Gujarat રાજ્ય Hajcommittee દ્વારા Bharuch જિલ્લા હજ કમિટીના હજ યાત્રિકો માટે Bharuch CivilHospital ખાતે તાલીમ કેમ્પના આયોજન સાથે તમામ હજ યાત્રિકોનું રસીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં Hajcommittee મારફતે જનારા આશરે ચારસો પાંસઠ હજ યાત્રી તથા પ્રાઇવેટ ટૂર મારફતે જનાર હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય વિભાગ તથા સિવિલ હોસ્પિટલના સ્ટાફની મદદથી કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આયોજિત કરનાર Bharuch જિલ્લાના તમામ એફટી તથા એએફટી ઇશ્તિયાક પઠાણ, અલ્તાફ ભોલા, અનીસ પટેલ, જુબેર શેખજી માસ્તર, ઇનામુલ પટેલ, ઇલિયાસ શેખ સહિતના અન્ય સભ્યો તથા Bharuch જિલ્લા હજ ખાદિમ એસોસિએશનના તમામ સભ્યોએ ઉપસ્થિત રહી રસીકરણ કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજરોજ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ જે હાજી લોકો Hajcommittee મારફત હજમાં જનારા છે, એમનું વેક્સિનેશનનું એક કેમ્પ Bharuch CivilHospital ખાતે આયોજિત કરવામાં આવેલો, જેમાં Bharuch જિલ્લાના એફટી, એએફટી તમામ ભાઈઓ, ખાદિમો તથા Bharuch સિવિલ હોસ્પિટલની ટીમ અને જિલ્લા આરોગ્યની ટીમ તરફ દ્વારા સફળતાપૂર્વક કામગીરી કરવામાં આવેલી હતી.
આજે આપણે જે હજ યાત્રીઓનો આ આ વર્ષનો જથ્થો હજ યાત્રા પર જવાના છે, એના Hajcommittee તરફથી અમને વેક્સિનેશન માટે આવેદન મળ્યો હતો. તે Bharuch CivilHospital, Kiransinh Patel medical college અને જિલ્લા પંચાયતના આરોગ્ય શાખા તરફથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં લગભગ સાડા પાંચસો લોકો ઇન્ફ્લુએન્ઝાની, મેનિંગોકોકલ મેનિન્જાઇટિસની અને ઓરલ પોલિયોની વેક્સિન લેવાના છે. લાભાર્થીઓનો રજિસ્ટ્રેશન ગવર્મેન્ટ પોર્ટલ પર કરવાનું હોય છે, એની પણ કામગીરી સાથે સાથે ચાલુ છે અને વેક્સિનેશનની કામગીરી પણ સાથે ચાલુ છે. અત્યાર સુધી ત્રણસો ચાલીસ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને બાકીની કામગીરી અત્યારે થઈ જશે.